હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નારવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે થઈ ગયા છે બપોર બે વાગી ગયા છે અને આજે મોડા મોડા બ્લોગ શૂટ કર્યો હતો, કેમ કે આજે મારી તબિયત સારી નહોતી. ખબર નહીં વાતાવરણ એવું છે એટલે કે કેમ થોડો વરસાદ થોડી ગરમી, એના કારણે તબિયત સારી નથી રહેતી મારી. હે ને છોટી? हाँ तो छोटी दिखाई देगा इधर, ये ये बैठ जा तब दिखाएगा छोटी। छोटी को वीडियो में आना है। इधर बैठ जा, इधर। बस मेरी बच्ची, मेरी लाली। बोल अब क्या बोलना है? हाय के हाय। खाना बनाओगी ए छोटी? क्या करना है अब? खाना बनाना है ना बनाए? अब ना बनाए, कब बनाए? शाम को।
अभी अभी मैं
अब भी बनाएगा? हाँ, अब दोपहर में।
Belum belege belum kena lagi.
हाँ हाँ તો છોટી અમારી છુપકેથી છુપકેથી કંઈક કરે, અમને જોઈ જોઈ.
अब yang खाना देखे क्या क्या हम सब खा के
હા હા हाँ
खाना बनाओ सब हम सब
खाना बना अब ऐसा बोल रही वो। હા હા, યાદ યાદ બનાવું. તો અમને આરતી કરતા જોઈ અને એ પણ આરતીની તૈયારી કરે, દિવેટ બનાવે પણ ભણતી નથી, પણ એમને એમ રૂ અંદર મૂકી દે આરતીના ઓલા. તો એવું કરે. અને કેક ચા પીવી છે એટલે ચા બના દો, ચા બનાવી દો, એટલે ચાય બનાવીએ છીએ. અમે ચા બનાવી દીધી છે કે છે. પાછું પૂછે કોણ બનાવેગા? અંકલ. તો એના અંકલ બનાવી દે તો જ પીવે.
चाय चाय चाय
હે चाय चाय इधर है, देखना, ले आए अंकल। उसमें चना, आपने बोला ना चना की सब्जी खानी है, तो चना चना रखा है वहां पे गैस पे। आपने बोला चना की सब्जी नहीं खाना, खाना है ना? हाँ तो बोले कि मारे ચણાનું શાક ખાવું है। એ ગરમ लगेगा બાબુ।
નો ગ્લાસ નહીં, નો ગ્લાસ नहीं मैं
ગ્લાસ વગર નહીં પીવે. હું દેખી આવું, અહીં ગોતી આવું.
इसमें पियोगे?
હા પાડે, હા પાડે તો પી લે હે.
તો કાંઈ નહીં, હાલો ચા પી લઈએ. અને ચા પાણી પીવા હોય તો હાલો આવી જાઓ. નહીં અલકેશ? ને છોટીના વાર પીવી હોય એટલે છોટી આવી ગઈ, ટાઈમ થઈ ગયો એટલે કે ચાય બનાવો. એમના ઘરે ગમે એવું સારું બનાવીએ, ચા બનાવી દે ને તોય ન પીવે, અમારી યાદ પીવી હોય ને ને એટલે અમને કે અત્યારે પાણી એને પીવું હતું ને તો અમારા પાણી ભરવા ગયા હતા અલકેશ, તો મેં કીધું કે આપકે ઘર સે પી લે, તો એને ઘરેથી માંગીને લાવે એમ પાણી તો ન પીધું. આ ગોતી લાવી દેખો ની જાતે ગોતી લાવી. હા મિલ ગયા. હે ચમચમ ચમચમ મતલબ चमची. हाँ गोत मैं ढूंढ के लाती हूँ अभी. हाँ रुक. તો એ માંગી રહી છે. અહીંયા મેં રાખી દીધું છે કુકર, કેમ કે અત્યારથી ચણા બફાવા મૂકું તો બફાઈ જાય, નકર સાંજેના ઓલો કર્યો નથી મેં, કેમ કે અત્યારે એને કીધું કે મારે ચણાનું શાક ખાવું છે. એ અમારી આ એક ટાઈમ સાંજે ના માતાજીના ન તો હાલે ને એટલે ખવડાવીએ ને, એટલે એ રહી લે છોટી ચમચમ લે બાબુ. જો ચમચમ એને ગોતી જોઈતી હતી ઠંડી ચા કરવા માટે ચમચી. એ રૂક રૂક, ગરમ લગેગા છોટી. हाँ कुछ नहीं होगा चम. हाँ એ ગોતી લાવી જાતે.
કઈ
હા હું ખબર અંદર જઈને ગોત લાવી, પોતે ગોતી લાવી. હા ઠંડી હોને દે. हाँ गरम बेटा. ए गंदू हो गई. हम्म? हाँ
એ
હાલો ચા પી લઈએ.
ત્રણ સીટી થઈ ને.
હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો અત્યારે થઈ ગયા છે બપોર બે વાગી ગયા છે અને આજે મોડા મોડા બ્લોગ શૂટ કર્યો હતો, કેમ કે આજે મારી તબિયત સારી નહોતી. ખબર નહીં વાતાવરણ એવું છે એટલે કે કેમ થોડો વરસાદ થોડી ગરમી, એના કારણે તબિયત સારી નથી રહેતી મારી. હે ને છોટી? हाँ तो छोटी दिखाई देगा इधर. ये ये बैठ जा तब दिखाएगा छोटी. छोटी को वीडियो में आना है. इधर बैठ जा इधर. बस मेरी बच्ची, मेरी लाली. बोल अब क्या बोलना है? हाय के हाय.
खाना बनाओगी ए छोटी, क्या करना है अब? खाना बनाना है
ના બનાય.
ना बनाए? अब ना बनाए, कब बनाए? शाम को।
અભી અભી બનાવે.
अब भी बनाएगा? हाँ, अब दोपहर में।
Belum belege.
हाँ।
Belum kena lagi.
हाँ, તો છોટી અમારી છુપકેથી છુપકેથી કંઈક કરે, અમને જોઈ જોઈ.
अब गाना देखे क्या क्या हम सब क्या के
હા હા હા.
गाना बना जब हम जब
खाना बना अब ऐसा बोल रही वो। હા હા, યાદ યાદ બનાવું. તો અમને આરતી કરતા જોઈ અને એ પણ આરતીની તૈયારી કરે, દિવેટ બનાવે પણ ભણતી નથી, પણ એમને એમ રૂ અંદર મૂકી દે આરતીના ઓલામાં. તો એવું કરે. અને કેક ચા પીવી છે એટલે ચા બના દો, ચા બનાવી દો, એટલે ચાય બનાવીએ છીએ અહીંયા. ચા બનાવી દીધી છે કે છે. પાછું પૂછે કોણ બનાવેગા? અંકલ. તો એના અંકલ બનાવી દે તો જ પીવે. હે, चाय चाय इधर है, देखना, ले आए अंकल। उसमें चना, आपने बोला ना चना की सब्जी खानी है, तो चना चना रखा है वहां पे गैस पे। आपने बोला चना की सब्जी नहीं खाना, खाना है ना? हाँ, तो बोले कि मारे ચણાનું શાક ખાવું है। એ ગરમ लगेगा બાબુ.
ना ग्लास में,
હમ?
ना ग्लास नहीं में।
ગ્લાસ વગર નહીં પીવે ઈ. હું દેખી આવું, અહીં ગોતી આવું.
इसमें पियोगे?
હા પાડે, હા પાડે તો પી લે હે. તો કાંઈ નહીં, હાલો ચા પી લઈએ. અને ચા પાણી પીવો હોય તો હાલો આવી જાઓ. નહીં કે છોટીના મારે પીવી હોય એટલે છોટી આવી ગઈ, ટાઈમ થઈ ગયો એટલે કે ચાય બનાવું. એમના ઘરે ગમે એવું સારું બનાવીએ, ચા બનાવી દે ને તોય ન પીવે, અમારી યાદ પીવી હોય ને ને એટલે અમને કે અત્યારે પાણી એને પીવું હતું ને તો અમારા પાણી ભરવા ગયા હતા અલકેશ, તો મેં કીધું કે આપકે ઘર સે પી લે, તો એને ઘરેથી માંગીને લાવે એમ પાણી તો ન પીધું. આ ગોતી લાવી, દેખો નહીં જાતે ગોતી લાવી. હા, મિલ ગયા. હે, ચમચો चमचो मतलब चमची। हाँ, गो मैं ढूंढ के लाती हूँ अभी। हाँ, रुक।
તો એ માંગી રહી અહીંયા મેં રાખી દીધું છે કુકર, કેમ કે અત્યારથી ચણા બફાવા મૂકું તો બફાઈ જાય, નકર સાંજના ઓલો કર્યો નથી મેં, કેમ કે અત્યારે એને કીધું કે મારે ચણાનું શાક ખાવું છે. એ અમારી આ એક ટાઈમ સાંજે ના માતાજીના ન તો હાલે ને એટલે ખવડાવીએ ને, એટલે એ રહી લે છોટી ચમચમ લે બાબુ. જો ચમચમ એને ગોતી જોઈતી હતી ઠંડી ચા કરવા માટે ચમચી. એ રૂક રૂક, ગરમ લગ રહા છોટી.
ચના તો ન લે લે આ ચના
हाँ कुछ नहीं होगा चल।
આતલા ચના
हाँ એ ગોતી લાવી જાતે.
કઈ
હા, હું ખબર અંદર જઈને ગોત લાવી, પોતે ગોતી લાવી.
તો
હા, ઠંડી હોને દે.
કેના
હા, ગરમ બેટા.
બુકતો
એ ગંદુ ગઈ.
અરે કોણ ડાલો તો અગલે
હમ હા,
આ
એ
હાલો ચા પી લઈએ.
ત્રણ સીટી થઈ ને.